જ અમે રાજકોટ મ્યુનિસિપલ કમિશનર તરીકે મેં ચાર્જ ગ્રહણ કર્યો છે રાજકોટ શહેરમાં હું મોટો થયો છું મારું જાણીતું શહેર છે કમિશનર તરીકે અમારો પ્રયત્ન રહેશે અહીંયાની જનતાના નાના મોટા પ્રશ્નોને સારી રીતે સોલ્વ કરી શકીએ વી વર્ક ઓન બેઝિક એમ્યુનિટીઝ સારી રીતે કામ થઈ શકે અને અહીંયા અમારા એફર્ટથી જેટલું સારામાં સારું સંકલન સાથે સારામાં સારું કામ થઈ શકે એ માટે અમે પ્રયત્ન પણ પણ પ્રયત્નશીલ રહીશું આટલું સ્પેસિફિક તો રહીભાઈ ના વિચારેલું હોય બટ એટલું ખરું કે આજે હું સર્કિટ હાઉસથી અહીં આવ્યો તો થોડા મીટરમાં જ મારી સ્કૂલ આવી જ્યાં હું ભણેલો છું અમે અહીંયાથી અમારા ગામને જતા તો બસમાં જતા તો કોર્પોરેશનની ઓફિસ થઈને નીકળતા આઈ ફીલ નોસ્ટિક એન્ડ આઈ ફીલ લકી કે મને કેવું કોઈ પણ વ્યક્તિ માટે આઈએસ બનવું એ ડ્રીમ હોઈ શકે અને આઈએસ એસ બન્યા પછી જે ભૂમિ પર તમે ભણ્યા છો જે ભૂમિ ઉપર મોટા થયા છો ત્યાં કમિશનર તરીકે કામ કરવા મળે આઈ થિંક ઇટ ઇઝ બ્લેસિંગ ઓફ ગોડ એન્ડ લક ઓન नी ऑपोर्चुनिटीज टू वॉक ऑन वील सी एक्चुअली आई जस्ट जॉइन बट एज आई टोल्यू मैं आपने जी रीते शुरुआत में कमिट मई सेल्फ अमे અમારાથી જે હન્ડ્રેડ પર્સન્ટ એફર્ટ થતો હશે હું કમિશનર તરીકે મારો જેટલો હન્ડ્રેડ પર્સન્ટ એફર્ટ થતો હશે આ ગેરંટી માય એફર્ટ્સ એન્ડ એફર્ટ્સ ઇઝ ધ ઓનલી થિંગ આઈ કેન ગેરંટી થોડું એ કમેન્ટ હાલ નહીં કરી શકું હું એટલું કમેન્ટ આપને જે મેં કરીએ કે ઇટ ઇઝ આ વર્ક એન્ડ ફોર વિચ વી આર ટ્રેન્ડ અમને ટ્રેનિંગ જે અપાઈ છે કે જે પણ સિચ્યુએશન છે એમાંથી બેસ્ટ આઉટ ઓફ ઇટ સર્વિંગ ધ પીપલ ટુ ધ બેસ્ટ અને ગીવિંગ આર બેસ્ટ એફર્ટ્સ અને હું આપને એ પણ આશ્વસ્ત કરીશ એ બાબતમાં દરેક બાબતમાં અમે અમારી ટીમ સાથે બેસી નાના મોટા પ્રશ્નોથી લઈને નાના મોટા વિઝનથી લઈને જેમાં પણ થઈ શકે અમે કમિટેડ રહીશું